જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો જોવા સાંભળવા મળશે. મિત્રો, આજે વાત કરીશું નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કેવી રીતે કરવી, તેના મંત્રોમાં માતાજીની પૂજા કેવી રીતે કરવી અને તેની પૂજાનું વિશેષ મહત્ત્વ. મિત્રો, આસો નવરાત્રિની શરૂઆત થઈ ચૂકી છે અને પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માં શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દ શૈલ પરથી આવેલું છે, જેનો અર્થ થાય છે પર્વત અને પર્વતોની પુત્રી. પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવાય છે. માતા શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી, માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેણીને પ્રથમ શૈલપુત્રી તરીકે પણ ઓળખાવવામાં આવે છે. તે નવરાત્રિની પ્રથમ દેવી છે. આ શુભ તહેવારમાં પ્રથમ દિવસે તેની પૂજા થાય છે. પર્વતોના રાજા પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે તેમનો જન્મ થયો હતો. તે દેવી શૈલપુત્રીને પાર્વતી, સતી ભવાની અથવા હિમાલયના શાસક તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, નવરાત્રિના પ્રથમ દિવસનું મહત્ત્વ એ છે કે માં શૈલપુત્રીની પૂજાની શરૂઆત ઘટ સ્થાપન વિધિથી થાય છે. તેણી પૃથ્વી અને તેમાં જોવા મળેલી સંપૂર્ણતા દર્શાવે છે. તેણીને માતા પ્રકૃતિ પણ કહેવામાં આવે છે અને પરિણામે તેણી આ સ્વરૂપમાં પૂજાય છે. ઘટ સ્થાપન વિધિ એ માટીના વાસણની સ્થાપના છે, જેનું મોં પોળું છે. પહેલાં સપ્તમાતૃકા નામની સાત પ્રકારની માટી વાસણમાં રાખવામાં આવે છે. હવે આ વાસણમાં સાત પ્રકારના અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. ત્યારબાદ બીજ પર પાણી છાંટવામાં આવે છે અને હવે એક કળશ લઈ તેમાં પવિત્ર જળ અથવા ગંગાજળ ભરી પાણીમાં થોડુંક અક્ષત રાખી દુર્વાના પાન સાથે પાંચ રોકડ સિક્કા રાખી કળશની કિનારે ગોળ ક્રમમાં પાંચ કેરીના પાન ઊંધા રાખી તેના પર નાળિયેર મૂકી તમે કાં તો લાલ કપડામાં વીંટી શકો છો અથવા તો મોલી બાંધી શકો છો. મંત્રોચ્ચાર કરી પાંચ વસ્તુની પૂજા કરી કલશને નૈવેદ્ય અર્પણ કરી પૂજામાં સૌથી પહેલાં ઘીનો દીવો કરવો, ત્યારબાદ ધૂપ સળગાવી તેની સુગંધિત ધૂની કલશમાં અર્પણ કરવી. ફૂલ, સુગંધ, નાળિયેર, ફળ અને મીઠાઈઓ વગેરે અર્પણ કરવા. નવરાત્રિના પહેલા દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે તો માતા શૈલપુત્રીની કૃપાની પ્રાપ્તિ થાય, વ્યક્તિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને ખુશ રહેવાનું વરદાન મળે છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા થાય છે. દુર્ગા સપ્તશતીનો પાઠ થાય છે. પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું રૂપ માનવામાં આવે છે, તેથી નવરાત્રિમાં સૌથી પહેલાં કળશ પૂજા થાય છે. કહેવાય છે કે માતા શૈલપુત્રીની કથા સાંભળવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. તો આવો સાંભળીએ મા શૈલપુત્રીની કથા. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા થાય છે. માતાનું વાહન ઋષભ એટલે કે બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજની પુત્રી કહેવામાં આવે છે. એની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષ, જે સતીના પિતા હતા, એ યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા.
તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ આપ્યું ન હતું, પરંતુ સતી આમંત્રણ વિના પણ યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી, પરંતુ જ્યારે સતી સંમત ન થઈ ત્યારે ભગવાન શિવે તેને જવાની મંજૂરી આપી દીધી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગઈ અને તેને ત્યાં બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેની માતા સિવાય કોઈએ બરાબર વાત ન કરી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શકી અને ગુસ્સે થઈ ક્રોધ, અપરાધભાવ અને ક્રોધમાં તેણે યજ્ઞમાં કૂદીને પ્રાણ આપી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષમાં મોકલી દીધા અને પોતાના સ્થાન પર ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો. ત્યાર પછી જન્મમાં તેનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા થાય છે. માં શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુનો ઉપયોગ થાય છે. સફેદ રંગમાં માં શૈલપુત્રીને પ્રિય રંગ છે. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્ર પહેરી પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ રાખી પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરી મા દુર્ગાનું ચિત્ર સ્થાપિત કરી માને શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ અને નાળિયેર આ બધી વસ્તુ અર્પણ કરવી. દેવીને સફેદ રંગના ફૂલ, સફેદ મીઠાઈ જેવી કે રસગુલ્લા વગેરે માતાજીને ચડાવવા અને ત્યારબાદ પ્રિય ભોજનમાં ગાયના ઘીમાં બનેલી મીઠાઈઓ પણ આપી ધૂપ દીપક લગાવી મા દુર્ગાના મંત્રથી માળા કરી.